નમસ્કાર. ઘણી ઇજ્જત, ઘણો સ્નેહ, ઘણી લાગણી આપી હું લપસું એ પહેલા જેને મને સો આંગળી આપી, સૌ પ્રથમ એવા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણના ચરણોમાં કોટી કોટી વંદન. અત્ર ઉપસ્થિત ભવિષ્યની ભારતની બૌદ્ધિક સંપદા તથા તમામ વડીલોને આ સાવજ રૂપી સોમનાથની સુપુત્રી ઝલકના સહસ વંદન. બોર ખાઈને જે ઠરિયો નકામો સમજીને ફેંકી દઈએ છીએ ને સાહેબ, એ જ ઠરિયામાં બીજા હજારો બોર પેદા કરવાની તાકાત રહેલી હોય છે. એટલે સંબંધ કોઈ પણ હોય તેમાં મતલબ નીકળી ગયા પછી એ સંબંધોને નકામા ના સમજવા જોઈએ. આજના સમયમાં જન્મ અને મૃત્યુ બંને બહુ મોંઘા થઈ ગયા છે, કારણ કે સિઝેરિયન વગર કોઈ આવતું નથી અને વેન્ટિલેટર વગર કોઈ જતું નથી. ગમે છે તે મળતું નથી અને મળે છે તે ગમતું નથી. ગજબ છે જિંદગીની રમત, આવે જ્યારે ત્રણ એકા ત્યારે સામે કોઈ રમતું નથી. જે મળ્યું છે તેમાં ખુશ છીએ વહાલા, કારણ કે અમે જે જીવી રહ્યા છીએ ને એ હજુ ઘણા લોકોના સપના છે. સંજોગો સામે લડતા શીખો, આંસુ પીને હસતા શીખો. દુનિયામાં રહેવું હોય તો દુનિયાથી ડરો નહીં, આ દુનિયા તો દરિયો છે, આ દરિયામાં ડૂબીને તરતા શીખો. આજના સમયમાં ખૂબ વિચારવા જેવું છે. વધતી જતી ઊંચી ઇમારતો કે ફળિયું શું રૂપાળું છે? કોઈ ચકલીને પૂછો, સિમેન્ટની છત કે નળિયું શું હુંફાળું છે? એસીનું બિલ એ બીજું કંઈ જ નથી, બસ આ ઝાડ કાપ્યાનું ભાડું છે. આજનો મારો મેઇન વિષય તો વ્યસન છે. વ્યસન એટલે વિનાશ. શું તમે જાણો છો કે ઈશ્વરે આપણને આપેલ સર્વશ્રેષ્ઠ વરદાન કયું છે? એ છે આપણું શરીર. હા, આપણું જ શરીર, જેને વિશ્વ પરનું સર્વશ્રેષ્ઠ વરદાન માનવામાં આવે છે. અમેરિકાના બોસ્ટન યુનિવર્સિટીના બાયોલોજીના વૈજ્ઞાનિક પ્રોફેસર મુરુ વિન્ટસ તેણે કહ્યું છે કે જો આપણને આવું જ માનવીય શરીર, જો આપણને આવું જ આત્મીય શરીર, એ પણ પ્રાણ વગરનું લેબોરેટરીમાં બનાવવું હોય ને તો તેની કિંમત લગભગ છ હજાર ટ્રિલિયન ડોલર છે. એક હજાર ટ્રિલિયન ડોલર એટલે પાસઠ લાખ કરોડ રૂપિયા. આ દુનિયા પરની છ અજબની વસ્તી પોતાના તરફથી એક એક કરોડનું દાન આપે અને જેટલી વિરાટ રકમ ભેગી થઈ ને તેટલા રૂપિયા. પાંચસો પાંચસોની નોટોનો ઢગલો ચોટીલાના ડુંગર કરતા પણ મોટો. શું આપણે આટલી કિંમતી ચીજનો દુરુપયોગ કરી શકીએ? મારે આપ સૌને એક વાત પૂછવી છે. શું તમે તમારા એપલ કે સેમસંગના ફોનનો ઉપયોગ કૂતરા ભગાવવા માટે પથ્થરની જગ્યાએ કરી શકો? શું તમે તમારા ડબલ ડોરના નવા નુપુર ફ્રીજનો ઉપયોગ વધારાના ગાભા ભરવા માટે કરી શકો? આપ સૌના મસ્તક અત્યારે ના પાડી રહ્યા છે, તો શું તમે તમારા આટલી કિંમતી ચીજનો ઉપયોગ વ્યસનો જેવી ગંદકી પધરાવીને કરી શકો?
અરે અમારા જેવા માસૂમ દીકરા દીકરીઓના ચહેરા સામે તો જુઓ, તમારી પત્નીના ચાંદલા સામે તો જુઓ. મારે આપ સૌને એક સત્ય ઘટનાની વેદના સમજાવવી છે, અંતરથી આજીજી કરવી છે. મારે આપ સૌને આ વ્યસનો જેવા અત્યાચારોથી અને ગુટકા જેવા રાક્ષસોથી દૂર કરવા છે. અમદાવાદના એક સોની પરિવારની વાત છે. ત્રેપન વર્ષના પરિવારના મોભીએ પોતાની મોટી દીકરીની લગ્નની કંકોત્રી સુદ્ધા છપાવી દીધી હતી. ઘરમાં આઠમા ધોરણમાં ભણતો રૂડો રૂપાળો દીકરો હતો. ઘરમાં લગ્નના ચોઘડિયા વાગી રહ્યા હતા અને એક બાજુ એ ભાઈના ગળામાં સોજો ઉભરાઈ રહ્યો હતો. ત્યારે તાત્કાલિક સારવાર માટે એ ભાઈને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ત્યાં તેમનું નિદાન થયું કે તે ભાઈને અન્નનળીનું ચોથા સ્ટેજનું કેન્સર સુદ્ધા ફેલાઈ ગયું છે. ચાર દિવસની અંદર લગભગ ઓપરેશનનો નિર્ણય લેવાયો. છઠ્ઠા દિવસે એ ભાઈએ આગમની વાટ પકડી લીધી. ઓપરેશન થયું છતાં પણ એ ભાઈનો જીવ ન બચી શક્યું, પરંતુ પોતાની મોટી દીકરીના લગ્ન માટે જમા કરેલા બધા જ રૂપિયા એ ઓપરેશન નહીં પણ અઢાર કે વીસ વર્ષે વળગેલું એ માવા તમાકાનું વ્યસન ખાઈ ગયું. અમદાવાદના સિવિલ હોસ્પિટલના ડોક્ટર પ્રણવ દવે એને કહ્યું છે કે જે આ ભારતીયોની માવા તમાકાની કુટેવ છે ને, તે કાશ્મીરના આતંકવાદી કરતા પણ વધારે હાહાકાર મચાવી શકે છે. મારે આપ સૌને જણાવવું છે કે આ ધૂમ્રપાનથી થતા મોત કેટલા ભયંકર હોય છે. દુનિયામાં થતા અપઘાત કરતા ચોત્રીસ ગણા વધારે, દુનિયામાં થતા અકસ્માત કરતા બાર ગણા વધારે, ડાયાબિટીસથી થતા મૃત્યુ કરતા અઢાર ગણા વધારે. શું ખરેખર આપણો ભારત દેશ ગરીબ છે? અરે રોજના પંદર રૂપિયાથી લઈને દોઢસો રૂપિયા આપણે આ કુટેવો પાછળ બગાડીએ છીએ. કાજુ બદામથી પણ મોંઘા ભાવે તેને ખરીદીને તેના ગુલામ બનીએ છીએ. શું આપણે આ સાચું કરી રહ્યા છીએ? આજે મને આપ સૌને એક સૂત્ર આપવાનું મન થાય, ન તમાકુ ન ગુટકા ન બીડી સિગારેટ, ન તમાકુ ન ગુટકા ન બીડી સિગારેટ, અમારે તો રહેવું છે બસ નિર્મળ અને નિરામય, અમારે તો રહેવું છે બસ નિર્મળ અને નિરામય. હવે તો કાઢવા છે આ વ્યસનોના ભૂક્કા, હવે તો કાઢવા છે આ વ્યસનોના ભૂક્કા. તો શું તમે તૈયાર છો? શું આપણે તૈયાર છીએ? અસ્તુ.